કમોસમી વરસાદે કહેર વર્તાવી દીધો છે. તળાજા તાલુકાનું નવી કામરોળ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. તળાજી નદીના પાણી ફરી વળતા આખે આખું ગામ સંપર્ક વિહોણું થયું છે. નદીના પ્રવાહમાં કોઝવે ગરકાવ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે, તો ગ્રામજનો જીવના જોખમે રસ્તા પસાર કરવા મજબૂર બન્યા છે. તળાજી નદી પર બ્રિજ બનાવવાની માંગ પણ કરી રહ્યા છે.
તળાજા તાલુકામાંથી અધિકારી કે પદાધિકારી કોઈ ક્યારેય આવ્યા નથી. 24થી 48 કલાક ગામ સંપર્ક વિહોણું બન્યું છે, છતાં કોઈ અધિકારી પદાધિકારી હાલ આવ્યા નથી અને ગામ લોકો પરેશાન છે. નદીના સામા કાંઠે પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ, નજીવા કામો, ઇમરજન્સી બહેનોને ડિલિવરી હોય ત્યારે લોકોને ખૂબ અગવડતા પડે છે.
નગર મહુવા પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે કોટિયા ગામની નદી થઈ છે બે કાંઠે. છેલ્લા 5 દિવસથી મહુવા પંથકમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ચોમાસાની માફક નદીઓ વહેતી થઈ છે. શિયાળામાં જોવા મળ્યા ચોમાસા જેવા દ્રશ્યો, પરંતુ કમોસમી માવઠાના કારણે શિયાળામાં પણ નદી ધસમસતા પ્રવાહ સાથે વહેતી જોવા મળી રહી છે.